નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો સોનાનો ભાવ ચુમ્મોતેર વર્ષમાં આઠસો ને વીસ ગણો વધ્યો. છેલ્લા ચુમ્મોતેર વર્ષની અંદર સોનાએ લોકોને આઠસો ને વીસ ગણું વળતર આપ્યું છે. એટલે કે વર્ષ ઓગણીસો ને એકાવનમાં અઠ્ઠાણું રૂપિયાની કિંમતની અંદર દસ ગ્રામ સોનું મળતું હતું, જે આજે બે હજાર ચોવીસમાં આઠસો ને વીસ ગણું વધીને એંશી હજારને પાર પહોંચી ગયું છે. એટલે કે વર્ષ બે હજાર બારથી બે હજાર સત્તર સુધીની અંદર સોનાની કિંમતની અંદર ઘટાડો જોવા મળ્યો હતો અને પછી ફરી બે હજાર અઢારથી સોનાની કિંમતની અંદર સતત વધારો જોવા મળ્યો છે. છેલ્લા એક વર્ષની અંદર સોનાની અંદર છત્રીસ ટકા જેટલો વધારો જોવા મળ્યો છે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો ગુજરાતવાસીઓને શિયાળા માટે રાહ જોવી પડશે. ગુજરાતમાં ચોમાસા બાદ ઠંડીના દિવસોની શરૂઆત થઈ ચૂકી છે. જોકે હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતવાસીઓને શિયાળા માટે રાહ જોવી પડશે. આ ઉપરાંત ઉત્તર ભારતની અંદર હિમવર્ષા થશે તો ગુજરાતમાં ઠંડીની શરૂઆત થશે. ગુજરાતમાં હાલમાં દિવસોમાં ભયંકર ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, જે હજુ પણ આગામી એક સપ્તાહ સુધી યથાવત રહેશે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો ગાંધીનગરમાં ખેડૂતો માટે બેઠક. આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકમાં મગફળીના ટેકાના ભાવે ખરીદી બાબતે સમીક્ષા થશે. ગુજરાતના ખેડૂતોને તેમની ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ અને આર્થિક રક્ષણ પણ મળી રહે તેના માટે મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો એસટી નિગમને દિવાળી ફળી. રાજ્યમાં હાલ દિવાળી વેકેશન સાથે તહેવારોની પણ સિઝન ચાલી રહી છે. તહેવાર સમયે મુસાફરોના ઘસારાને પહોંચી વળવા માટે જીએસઆરટીસી દ્વારા વધારાની બસો દોડાવવામાં આવી હતી, જેથી એસટી નિગમને કરોડોની આવક થઈ છે. ડિવિઝન મુજબ બે હજાર જેટલી એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવી હતી. આમ કરવાથી એસટી નિગમને પાંચ દિવસની અંદર જ પાંચ પોઈન્ટ ત્રાણું કરોડની આવક થઈ હતી. ઓગણીસ લાખ મુસાફરોએ એસટી બસમાં પ્રવાસ પણ કર્યો છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો એફએમસીજી કંપનીઓ ભાવ વધારવાની તૈયારી કરી. દેશની એફએમસીજી સેક્ટરની મોટી કંપનીઓ તરફથી આવી માહિતી બહાર આવી છે કે જે તમારા માટે ચિંતાનું કારણ બની શકે છે. એફએમસીજી એટલે કે ઘરગથ્થુ સાબુ, શેમ્પૂ, તેલ, કોફી, ચોકલેટ અથવા તો અન્ય ઘરગથ્થુ ચીજ વસ્તુઓ જેવી કે કઠોળ, ચોખા, મસાલા વગેરે જેવી પ્રોડક્ટનો આની હેઠળ સમાવેશ થાય છે. જો અમે તમને જણાવીએ કે નજીકના ભવિષ્યમાં એફએમસીજી ઉત્પાદકોની કિંમતો વધારવા જઈ રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સાવધાન, એસબીઆઈ જારી કરી ચેતવણી. એસબીઆઈએ સાયબર ફ્રોડની વધતી જતી ઘટનાઓ વચ્ચે ચેતવણી જારી કરી છે. એસબીઆઈએ એક્સ પર લખ્યું કે છેતરપિંડી કરનારાઓથી સાવધાન. છેતરપિંડી કરનારા એસબીઆઈ રિપોર્ટ પોઈન્ટ રિડીમ કરવા માટે એસએમએસ અથવા તો વોટ્સએપ પર મેસેજ મોકલી રહ્યા છે. કૃપા કરીને આવા કોઈ પણ મેસેજ કે વોટ્સએપ ઉપર આવેલી લિંકને ઓપન કરશો નહીં, જેથી કરીને આવેલી ફાઇલો પણ ડાઉનલોડ કરવી નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો છ દિવસમાં અમદાવાદ ફાયર વિભાગને નવસો ને પચાસ ઇમરજન્સી કોલ. દિવાળીના તહેવાર દરમિયાન અનેક જગ્યાએ આગ લાગવાના બનાવો બને છે. આ વર્ષે પણ અમદાવાદમાં અનેક જગ્યાએ આગ લાગવાના બનાવો બન્યા હતા. અમદાવાદમાં દિવાળી તહેવાર દરમિયાન અનેક ઇમરજન્સી બનાવો બન્યા હતા, જેમાં ફાયર વિભાગે કુલ નવસો ને પચાસ કોલ મળ્યા હતા. છ દિવસની અંદર આગ લાગવાના એકસો ને પંચાણું કોલ મળ્યા હતા. ગત વર્ષની સરખામણીએ ઇમરજન્સી આ વખતે કેસ ઘટ્યા હતા. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ગુજરાતની હવા બની હાનિકારક. દિવાળીના તહેવાર દરમિયાન ગુજરાતવાસીઓએ પણ મન મૂકીને ફટાકડા ફોડ્યા હતા, જેને કારણે ગુજરાતની હવા પ્રદૂષિત થઈ હતી, જે શ્વાસમાં લેવાથી ગંભીર બીમારી નોતરી શકાય છે. ખાસ કરીને જે લોકોને શ્વાસ સંબંધિત બીમારી પહેલેથી જ હોય તેમના માટે તો આ વાયુ પ્રદૂષણ હાનિકારક કરતા પણ જીવલેણ સાબિત થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નવા વર્ષે સરકારી કચેરીઓમાં હેલ્મેટના નિયમોનું સુરસુર્યું. હેલ્મેટના નિયમોને રાજ્ય સરકારે કડક આદેશો આપ્યા છે. સરકારી કચેરીઓમાં ટુ વ્હીલ લઈને આવતા કર્મચારીઓને હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ અપાયો છે. નવા વર્ષે સરકારી કચેરીઓમાં હેલ્મેટના નિયમોનું સુરસુર્યું થઈ ગયું છે. નવા સચિવાલયની અંદર કેટલાક કર્મચારીઓ હેલ્મેટ વગર દેખાયા છે. જો કે કર્મચારીઓને નવા નવા બહાના કરી બચાવ કર્યો છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બીએસએનએલની મોટી સફળતા. બીએસએનએલે નવો રેકોર્ડ બનાવ્યો છે. દેશમાં ફોરજી નેટવર્કના સંદર્ભમાં બીએસએનએલ ઝડપથી આગળ વધી રહ્યું છે. કંપની દ્વારા તાજેતરમાં પચાસ હજાર ફોરજી મોબાઈલ ટાવર લગાવવામાં આવ્યા છે. તેમાંથી એકતાલીસ હજારની કામગીરી શરૂ પણ થઈ ગઈ છે. કંપનીએ તાજેતરમાં તેના એક્સ હેન્ડલ પર આને લગતું અપડેટ પણ શેર કર્યું છે. બીએસએનએલે નેટવર્ક વગરના પાંચ હજાર મોબાઈલ ટાવર લગાવ્યા હતા, જ્યાં નેટવર્ક ન હતું. જૂન બે હજાર પચીસ સુધીમાં એક લાખ મોબાઈલ ટાવરનું નેટવર્ક બની શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શેરબજાર તૂટ્યું. શેરબજાર આજે મૂડમાં નથી. સવારે ખરાબ શરૂઆત બાદ બપોર થયા ત્યાં સુધીની અંદર અગિયાર પોઈન્ટ સત્યાવીસ કલાકે સેન્સેક્સ એક હજાર ત્રણસો ને ઓગણચાલીસ પોઈન્ટ ઘટીને અઠ્યોતેર હજાર ત્રણસો ને ચોર્યાસી પર ટેગ થઈ રહ્યો છે. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી પણ ચારસો ને એકતાલીસ પોઈન્ટ ઘટીને ત્રેવીસ હજાર આઠસો ને બાસઠ પર ટેગ થઈ રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે અમેરિકન રાષ્ટ્રપતિની ચૂંટણી અને ફેડરલ રિઝર્વના વ્યાજદર સંબંધિત નિર્ણય પહેલા રોકાણકારો ખૂબ જ સાવચેતીભર્યું વલણ અપનાવી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સેજિલિટી ઇન્ડિયાનો આઈપીઓ આજથી થયો ઓપન. હેલ્થકેર ફોકસ્ડ સોલ્યુશન અને સેવાઓ આપતી સેજિલિટી ઇન્ડિયાનો પ્રારંભિક જાહેર ઓફર આજે ખુલ્યો છે. રોકાણકારો આ ઇસ્યુ માટે સાત નવેમ્બર સુધી બિડ કરી શકશે, એટલે કે કાલ સુધી તે બિડ કરી શકતા હતા. કંપનીના શેર બાર નવેમ્બરે બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને નેશનલ સ્ટોક એક્સચેન્જ પર લિસ્ટિંગ થશે. કંપની આ ઇસ્યુ દ્વારા બે હજાર એકસો ને છ પોઈન્ટ સાઠ કરોડ એકત્ર કરવા માગે છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ડોલર સામે રૂપિયો ચોર્યાસી પોઈન્ટ ચોવીસની નીચી સપાટીએ. યુએસ રાષ્ટ્રપતિની ચૂંટણીને કારણે ભારતીય રૂપિયો તેના અત્યાર સુધીના સૌથી નીચલા સ્તરે આવી ગયો છે. આજરોજ યુએસ ડોલર સામે રૂપિયો લગભગ ઝીરો પોઈન્ટ બાર પૈસા તૂટ્યો હતો. દિવસના ટ્રેડિંગ પછી તે ડોલર દીઠ રૂપિયા ચોર્યાસી પોઈન્ટ ચોવીસ પર બંધ થયો. દસ ઓક્ટોબરે ભારતીય રૂપિયો ડોલર સામે ત્યાસી પોઈન્ટ સત્તાણુંના સ્તરે હતો. સત્તર ઓક્ટોબરે તે ડોલર સામે ચોર્યાસી પોઈન્ટ ઝીરો ત્રણના સ્તરે પહોંચી ગયો હતો.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સ્વામિનારાયણ ભગવાને માથે ઈંટો ઉપાડીને બનાવ્યું વડતાલ ધામ. સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની એટલે કે વડતાલ ધામ મંદિરને બસો વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સાત નવેમ્બરથી પંદર નવેમ્બર દરમિયાન દ્વિશતાબ્દી મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. વડતાલ મંદિરમાં લક્ષ્મીનારાયણ ઉપરાંત નર નારાયણ અને ભગવાન સ્વામિનારાયણની પોતાની મૂર્તિઓ આવેલી છે. સ્વામિનારાયણ ભગવાને પોતાને માથે ઈંટો ઉચકીને આ મંદિરનું નિર્માણ કર્યું હતું, જેથી આ મંદિર બીજા અન્ય મંદિરથી અલગ તરી આવે છે. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.